રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. વ્લોગ લગભગ 11:45 વાગે ચાલુ, 11:45 નહીં યાર હો, હા 11:45 વાગે ચાલુ થયો હે. આજે ખારાવાડીમાં સવારના, સવારના નહીં, મોડા મોડા નદવા આવ્યા હતા, હીરાવી બીરાવી લગભગ 10 વાગી ગયા હતા. દોઢેક કલાક નીંદું, હવે બપોર થઈ ગયું, પાછો તડકો બહુ પડે. આજ તો હે ગાજતો હતો હમણાં જો દરિયામાં બે ત્રણ વાર ગઈ ગયો મેં, પછી વિખાઈ ગયું. બી ખેતરનું જો આવી ગયું ને તો આપણે વાડીમાં ફંગીસાઇડનો રાઉન્ડ મારવાનો રહી ગયા છે ને તો હુરી વાળું થાય. એટલે આજ બપોર પછી ત્યાં ફંગીસાઇડનો રાઉન્ડ મારી જ દેવો. અને અહીંયા જો નેદવાનો ટૂંકા સાહરિયા ખૂણો, લાંબા સાહ બધા નેદાઈ ગયા. બાપુ ગયા હે ધોખાવાળી ચક્કર મારવા. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ઘેર જઈને ઘડીક આરામ કરી લઈ, પછી ટાઢાપુરની બપોર પછી દવા છાંટી, બપોર પછી થોડીક નેદવા આવશું અને ટાઢાપુરની દવા છાંટી. બન્યા રહેજો વિડીયોમાં. આપણા કાનભાઈની માંડવીમાં કાલ સાંજે વેરાનો સ્પ્રે કર્યો હતો. વડી વડી કાબરી છે ને, મયરી નથી. બીજો રાઉન્ડ લીધો, જોઈને જરાક. બહુ જબરી મુંડા ટાઈપની હતી. જ્યાં પીડી દેખાય. અંધારે સેટ અંધારે. ગુસ્સો એવડો હોય ને ભાઈ, વાત ના પૂછો તમે. દેખાય કે લાંબી થઈને પીડી એટલે કામ લેવાઈ ગયું, સમજી લેવાનું.
આવી ગઈ ની ઘડી.
હવ.
જો બે પડી, જો લાંબી ની ત્રણ, ત્રણ પડી.
ત્રણ છે. નેરી હોય ને તો ઘૂસરું વરી જાય.
નથી. અડપ બહુ ઓછી છે.
હા, અડપ નથી.
જો એવડી.
આનું તો કામ લેવાઈ ગયું લાગે. હે?
એ હજી
એ હજી આજ તપ પડી ને.
ખાધું હોય.
જો આ નેરવી છે. હા, ઘૂસરું વરી જાય ને.
એ હતાઈ ગઈ છે, હા. ફુવારો આવે ને તો ઈ જ ના ખાય. બાકી ઉપર છોટી ગયું પાંદડામાં.
કોન્ટેક્ટમાં આવી હોય ફાટી પડી હે.
એ તો ઓલું થઈ ગયું, પાંદડું જ બગાડ નાખ્યું.
આ બધી ખાધલ હે ઈર પછી પાંદ.
જારી કરી નાખી ના પાનને.
કેતી નહીં યાર, મસાલી દી આ મેમાં. હજી ક્યાં આમાં ગયો ને ગાળો નથી ગયો. હજી તો આવે આવે કરે. ઓમ ઘર કે ઘર કે હો.
ઘેરે ઘેરે વધારે હે.
તો જ્યાં છે ત્યાં શું જ ફેરવે છે.
આવા દૂરમાં ગમે એવી દવા છાંટી હોય 100% રિઝલ્ટ ના જ મળે.
ત્યાં આ કેમ રોકાણી ને મેં બે વાર મારી રોકવાની.
કઈ મારી?
ચમત્કાર.
ચમત્કારથી ના રોકાય.
રોકાય. હવે મારું રેવા દેવાનું.
હવે તો શું મારે?
તને આ શિયાળા એનું ખબર પડે.
ડબલ વાર આવે લે ને ઘાટી.
હા, ઘાટી છે પણ ખબર પડે.
ગુડ મોર્નિંગ, આજ ઉગી ગયો છે બીજો દિવસ અને કાલે આપણે વ્લોગ બનાવવાનું વેરું ના આવ્યું. બપોર સુધી ટૂંકમાં વા નેદવા ગયા હતા ખારાવાડીમાં. બપોર પછી આમાં આપણે પ્રાયોક્સરનો રાઉન્ડ માર્યો બીજો, બીએસએફનો પ્રાયોક્સર ફંગીસાઇડ. અને એ છાંટીને પછી જગુભાઈ નામ છાંટવા ગયો હતો, એટલે 8 વાગ્યા સુધી દવા છાંટી કાલ બપોર પછી. અને આપણે આમાં પાછી ઈરની દવા નાખી નથી, પ્રાયોક્સર છાંટીને બેરી એ તો છે જ. હવે એને ભડકું મારવાનું જો અટાણમાં દેવસીભાઈ જોઈ કેવી ગીર છે જોવા ગયા. કારણ કે ઈરની દવાનું રિઝલ્ટ નથી હોય, 100% નથી મળતું. બે બે રાઉન્ડ જેની માર લીધા એવી માર લીધા. મેં તો આવ સસ્તો રાઉન્ડ માર્યો હતો એટલે મારે કંઈ વાંધો નથી ના મારી તો. પછી એવી ડોઝ માર્યો હતો એને બે કોક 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 ઈરું જોવા મળે મોટી મોટી. એટલે મેં કીધું હવે એમાં ખર્ચો કરવો દવામાં, એના કરતાં મેં કીધું ભડકું મારી જાય એમાં હોય 100% રિઝલ્ટ 24 કલાકમાં જ. એટલે આજે આમાં હે ને ભડકામાં દવા ને ગર ને એવું ભેરવી બપોર પછી છાંટવાનું છે. કાલ પછી અહીં હું એકલો જ હતો, બાપુની ખારાવાડીમાં નીંદવા ગયા હતા, એટલે એમ વીડિયો બનાવવાનું વેરું ના આવ્યું. પંપ ભરવાના, ખાલી કરવા જવાનું. ને આજે ખારાવાડી નથી ગઈ, આજે જવાની લગભગ ધોખાવાડી નેદવા. એટલે આજે હું એકલો જ છું. પૂછી જરા કેવી છે ઈર છે કે મરી ગઈ ઈર? કોક કોક છે ને ઉમણી છે ઓલા હેઠા ઢારી વધારે. એ દવા વડીજમાં આવે નહીં ઘડીકમાં. થડમાં છે એ બસ દિવસની હે ને હુયા કૂણા બીબડા હોય ને એમાં ટોસા કરે ગધની. ગયા વર્ષે આપણે ભડકું છાંટ્યું, બે વાર ઈરની દવા છાંટી હતી, ના મરી. પછી ભડકું છાંટ્યું એમાં મરી બધી. અવાર આપણે બીજી વાર દવા નથી છાંટવું, ડાયરેક્ટ ભડકું જ મારી દેવું. એટલે કામ બધું લેવા જાય. તમારે ધોખે જવું કે?
ધોખે જવું ના જવું.
ને ફૂંગી ઠાવકી છે, વાવડ થાય નહીં.
બધી જગ્યાએ
હા, ત્યાં ફૂંગી નથી પણ ટૂંકમાં પાણી લાગી ગયું ને હુકારો આવી ગયો, ઊભે ઊભા ઝાડવા હુકારા જાય. પણ એમાં કંઈ ખર્ચો કરવો નથી, નથી રિઝલ્ટ આવે. મેગરો વાળો ના જ પાડતો હતો, પાણી લાગી ગયેલા તો એ કંઈ ફેર નહીં પડે. એમ તો નથી કરવું કંઈ.
ફળ ઉપાડ લે, બાકી એમનો
બસ એને એમને એમ રહેવા દઈએ, જેટલું ભાગમાં આવે ને એટલું વધીએ, બીજું સુકાઈ જાહે. 9:30 થયા હે, માન બાબુ ગયા ધોકાવાળી નેદવા. હું જો આમાં ઘર ઘર પલા દીધો અને આમાં એમાં મૂકીને 5% જે આવે ને મમરી એ પલા દીધી. ઘઉંનું ભડકું કાલ ગામમાં નાખ્યું હતું ભૈડાવા, તો બસ વેરું ના આવ્યું. સાંજે લેવા જવાનું દવા છાંટતો હતો ને બાબાના મને, એટલે ત્યાં ભડકું લેવું. બપોર પછી ટાઢાપોરનું આપણે સાઠ્યું ભેરવીએ બધું. એટલે આપણે આ ગાડી લઈને જવાનું છે, ઓલી ગાડી તો ડોખી વહી ગઈ છે, તો લેતા આવી દરાઈ ગયું હોય તો. તમારા ગામમાં કોઈ માંડવી પાડે? અમારા ગામમાં જો આજ માંડવી પાડે, શ્રી ગણેશ કરી દીધા છે. દેખાય? કઈ વાવેલ હતી ખબર? આ એ પાંચમા મહિનામાં ઓલો માવઠું આવ્યું હતું ને, 5-7 તારીખે આપણે વાવ ગારવાનું ચાલુ હતું, તો અહીંયા માંડવી આવી હતી ને આજ પાડે છે. ફૂંગીની અસર બહુ થઈ ગઈ છે, કઈ હોય એ મને નથી ખબર, તો પાકી ગઈ એટલે એને શ્રી ગણેશ કરી દીધું. નામ છે લગભગ ભરતભાઈ, ખેડૂતનું નામ, ગામની પાદરમાં જ વાડી છે. પ્રગતિશીલ ખેડૂત છે, પણ હવે જરાક વાવેતર વધારે વહેલું કરી નાખ્યું, ફૂંગી આવી ગઈ. હવે આમાં વરસાદ આવે ને તો કંઈ હાથમાં ના આવે, એટલે લગભગ એની એ જાણીને શ્રી ગણેશ કરી નાખ્યું.
હાલો, 11:30 થઈ ગયા. આપણે ગયા હતા ભડકો લેવાની, ભેગા ભેગ પછી વાળે કપી નાખ્યા, ગળદી નથી ને એટલે. હાલો, આજે ને ગરમી બહુ થાય એટલે કટિંગ કરી નાખી. અને વાળંદ કિશોરભાઈની ટૂંકમાં જઈ જાઉં તો એમ કે મારો સીન લઈએ, મારો સીન લઈએ. આજે એનો જરાક સીન લઈ લીધો. હવે આપણે ઘઉંનું ભડકું તો આવી ગયું છે, બધું મિક્સ કરવાનું છે. આમાં ગરવાળું પાણી છે, પલાળી મૂક્યો હતો. અને આમાં એમાં બેન તમને કીધું હતું. હવે બધું મિક્સ કરી થોડુંક કાચું તેલ નાખીને તો સ્મેલ સારી આવે, એટલે ઈર પરબારી આકર્ષિત થાય ખાવા. અને સાંજે વેરાનું સાટું, જેથી કરીને જો અટાણે શેકલા બોલે તમને ખબર છે. આ ઝાડવામાં બહુ જાજી શેકલિયું રહે, એટલે ઓરું ઓરું તો સાટવું નથી, કારણ કે શેકલું ખાય નહીં ભડકું તો શેકલું મરી જાય. એટલે એનું જરાક ધ્યાન રાખવું પડે. બાકી રિઝલ્ટ હોય 100%, સસ્તું ને સારો ઈલાજ ઈર માટે. 24 કલાકમાં ઈર નહીં રહે. આજ સાંજેકનું સાટી મૂકીએ એટલે સવારે ઈરનું કામ લેવાઈ જાય, કારણ કે પહેલાં ઈર આ ખાવા જાય, પછી માંડવીના પાન. તો બન્યા રહેજો વિડીયોમાં, બધું બતાવીશ તમને કેવી રીતે ભેરવું નહીં. હાલો, 3 વાગી ગયા, ઉઠી ઉઠી ચા પાણી પીને આપણે માલને પાઈ લીધા, નાખી દીધું. અને હવે આપણે ભડકું બનાવી ઈર માટે સ્પેશિયલ ભડકું આપણે ઘઉંનું રાખ્યું છે. આવું કંઈક ગરાવ્યું, બહુ જાડું નથી, ઝીણું ઝીણું છે, મીડિયમ, બહુ ઝીણું નહીં, જેથી કરીને આમ સહેલું થાય ટૂંકમાં. આપણે એટલું કંઈક છે ને, આમાંથી લગભગ વધીએ જો હે નહીં એટલું. 8 વીઘાનો માલ બનાવવાનો છે, 7.5 વીઘા સાટવો, બહુ નથી સાટવો, માપસર સાટવો. આમાં દવા, આમાં ગરવાળું પાણી, ગર આપણે 2 કિલા જેવું હશે, 2, 2.25 કિલો, અને નોર્મલ પાણી ને તેલ કાચું, જેથી કરીને સુગંધ સારી આવે. તો તમે જોયા રહેજો, બનાવવા માંડું હું.
ઓ કનક કટોરો માખણ ભર્યો મિસરીનો નહીં પાર રે. ઓ કનક કટોરો માખણ ભર્યો મિસરીનો નહીં પાર રે. ઓ ઊભી ઊભી વાટું જોતી, ઊભી ઊભી વાટું જોતી, ક્યારે આવે નંદલાલ માખણ ખાવા.
આવો આવો નંદજી લાલા, માખણ ખાવને.
હાલો, આપણે 15 કિલો જેટલો માલ બન્યો છે. ઘઉંનું બડકું ના રખાય ને, ઘઉંના બડકામાં ચીકા પકડી જાય ને બરોડી બહુ થાય. બાજરાનું અથવા મકાઈનું કે છેલ્લે જુવારનું રખાય. ઘઉંનું મને ટૂંકમાં ભેરવવામાં બહુ વાર લાગે, બરોડી થઈ જાય. આપણે પાણી નાખીને એટલે લુંદી લુંદી પીંડી પીંડી એટલે એને ભૂંગવી પડે, નકર હેલું ના થાય. હવે આપણે એટલું બનાવ્યું, છાંટવામાં નહીં ગયું, ઘટીએ ને તો વધારે બનાવીએ આપણે. ઓલું તો વધ્યું છે, નકર કંઈ જરૂર નથી. 2-2 કિલો જેવું જાહે વીઘે જેવું લાખીએ ને તો રેતી આપણે ભેરવીએ. એમ થાય કાં પૂરું નહીં થાય તો થોડીક રેતી ભેરવતા જાહું તો ફટાફટ મંડાઈ રહી. અને પરમદીના વિડીયોમાં કમેન્ટ બહુ આવી, ઓલી દવા છાંટો, ઓલી દવા છાંટો, 100% રિઝલ્ટ. તો આપણે દવા તો છાંટવી જ નથી, આપ કરવું ભડકાવાળું, કારણ કે ગયા વર્ષે છાંટ્યું હતું, એક ઈર નથી રહી. તાત્કાલિક રિઝલ્ટ મળી જાય આપણે. અટાણે આમ મેળ છે, પવન હે ને પાંદ ઉપર જરા નથી ઠેરાતું, બધું નીચે ઉતરી જાય છે. અને ચાર ચાર પાંચ પાંચ આયરું લેવાતું જઈએ આ રીતના. આસું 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 આસું.
મોટા.
આ માટી જોવાય હોય ક્યાં પડ્યું પડ્યું એ જડે જડે. એ તો ઈર ખાઈ જાય આજ રાતી. એ તો ઈર છે કે રોગટ પીસી મીડી આપણે ઈર છે જતા.
હવે જોઈ નથી લાગી.
હવે એ તો ક્યાં જોઈ ગયા હતા? આ શું છે? આ મરે.
ભાઈ કોણ હાકતે અહીંયા?
એમ ના ખાઈ.
અરે બાપે.
વાત કરે, પડકો નાખે સંદીપ ને.
મોટું કઈ છે?
પૂછ નહીં ને, મોઢું કે કરશે? એની કોર નથી, એની કોર નથી, ઉની કોર છે. જો જો.
એ વળકું ભરવાનું.
વડકું ભરે ને હામી થાય, ખારી થાય. બોલીને તો ના ખાય.
બોલ બોલ.
બીજી જોતા તો એને મૂકી દે, આગળ ખાય, ભૂખ લાગીએ તો રેવા દો એને. હા, રેવા દે, એમ કરી તો નહીં ખાય. બીજી ગોતતા છે.
આમાં ઉપર પ્રયોગ કરવો.
પ્રયોગ તો કરેલી જ છે, નહીં તો સાટી આપણે.
છે એ મોટી મોટી જ છે. ઝીણી તો બધી આપણે દવા છાંટી હતી મરી ગઈ. એમ ના ખાય. આ વાતાવરણ શાંત થઈ જાય ત્યાં ખાહે આંજક વેરાની.
મરી ગઈ જો.
પરબારી તારું
રિઝલ્ટ આખરીનું.
રિઝલ્ટ આપીને પરબારી મરી ગઈ. હાલ તો મને ખોટી ના કરો, રાત રસ્તા માંડ દે, રસ્તો દઈ દે મને. હાલો.
મોટા, આ વાત હતી નહીં આપણે ભડકાવાળી વાત હતી ને, ભડકાવાળી વાત હતી ને.
દવા લીયો તો મેં તને કીધું હતું ને. શું કીધું કે દવા લીયો તે બી આપણે ભડકું સાટવા. હાલો, આપણે 3-4 કિલો જેટલું પાછું બનાવવું છે. હવે કઈ તું, કારણ કે ઈરનું ખાધલ વધારે આવે ને ધરાર વધારે નાખવાનું મન થઈ જાય. રેતી થોડી થોડી ભેરાવતો હતો તો એ હાથમાં ધરા થઈ જાય, ઈરનું ખાધલ આવે ને એટલે. એટલે વળી એક જીંકું તગારું બનાવી નાખી, પછી છાંટી નાખી. હવે આવડારું થોડુંક રહ્યું. હાલો, 6:30 થયા, વાડીમાં બધામાં ભડકું છટાઈ ગયું ને એટલું વધ્યું. બાપુ ધોકાથી આવી ગયા. હું હવે થાકી ગયો. કીધું આને હે ને બાગવારી વાડીમાં વરલા પાસે બહુ ઈર હતી ને ઉડાડી આવો તો ફાયદો થઈ જાય. આમ પીડું પીડું કંઈ ગણ નહીં કરે. અને આનું રિઝલ્ટ આપણે કાલના વિડીયોમાં જોશું. આજનો વિડીયો કરી નાખી બુરો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. આમાં કંઈ ભૂલ રહી ગઈ હોય, તમે હું ભડકામાં નાખો એ કોમેન્ટમાં જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.